આ હોસ્પિટલમાં જે ડૉક્ટરો નથી, નર્સો ટ્રીટમેન્ટ કરે છે, દવાઓ નથી, મેડિસિન નથી, આ તમામ સમસ્યાઓને લઈ અને આવનારી 7 તારીખના, એટલે કે 7 જાન્યુઆરી 2025ના આજ નલિયાની સામૂહિક કેન્દ્ર હોસ્પિટલમાં ધરણાનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. તો
નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં અસુવિધાની ભરમાર હોતા ફરીવાર આજ રોજ બહુજન આર્મીના સંસ્થાપક લખનભાઈ દુઆ દ્વારા નલિયાના સ્થાનિક લોકો સાથે મિટિંગ કરી આગામી સમયમાં જો માંગ પૂરી કરવામાં ન આવે તો તારીખ 7/1/2025ના રોજ ધરણા પ્રદર્શન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. તેમજ આ ધરણામાં વધુમાં વધુ સ્થાનિક લોકો જોડાય તેવી અપીલ કરવામાં આવી હતી. પ્રાપ્ત વિગત મુજબ નલિયા સીએચસીમાં તબીબ, સોનોગ્રાફી, એક્સરેની સુવિધા આપવા માટે માંગ કરવામાં આવી હતી. બહુજન આર્મી દ્વારા ડીડીઓને લેખિતમાં પણ રજૂઆત કરવામાં આવી હતી. અબડાસાના મુખ્ય મથક નલિયા ખાતેના સામૂહિક આરોગ્ય કેન્દ્ર તબીબની ઘટ સહિતની આરોગ્યલક્ષી અસુવિધાઓથી આ વિસ્તારમાં દર્દીઓ પરેશાન થઈ રહ્યા છે, ત્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં કાયમી તબીબ મૂકવાની સાથે સોનોગ્રાફી, એક્સરે મશીન જેવી સુવિધા આપવા બહુજન આર્મી દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. બહુજન આર્મીના સંસ્થાપક લખન દુઆએ રજૂઆતમાં જણાવ્યું હતું કે આરોગ્યની સંવૈધાનિક અધિકારથી વંચિત અબડાસાના લોકોને સારી આરોગ્ય સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે તેવું જણાવ્યું હતું. નલિયા ખાતેના સામૂહિક આરોગ્ય કેન્દ્ર જે ટાઈપ એમાં આવે છે અને નવી સ્ટાફ પેટર્ન સામૂહિક આરોગ્ય કેન્દ્ર માટે મંજૂર થઈ છે, જે પ્રમાણે ત્રણ મેડિકલ ઓફિસર તેમજ પાંચ સ્પેશિયાલિસ્ટ તબીબ હોવા જોઈએ, જ્યારે આ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એક પણ કાયમી તબીબ નથી, જે વહેલી તકે તબીબોની ઘટ દૂર કરવામાં આવે. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એમ્બ્યુલન્સ પણ નથી. બે એમ્બ્યુલન્સ ફાળવાની સાથે સોનોગ્રાફી તેમજ એક્સરે મશીન જેવી સુવિધાઓ પણ તાત્કાલિક ઉપલબ્ધ કરવામાં આવે તેમજ લેબોરેટરીને કાયમી ધોરણે ચાલુ રાખવામાં આવે. આ ઉપરાંત નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રનું બાંધકામ 48 વર્ષ જૂનું હોય, જે તોડીને નવેસરથી હોસ્પિટલ બનાવવાની માંગ કરવામાં આવી હતી. જોતા રહો Mr.Gujarat News, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.
આજરોજ ફરી નલિયા આવ્યો છું. નલિયાની હોસ્પિટલમાં નલિયાના અલગ અલગ સમાજના તમામ લોકોને સાથે રાખી અને હોસ્પિટલની વિઝિટ કરી છે. આ હોસ્પિટલમાં જે ડૉક્ટરો નથી, નર્સો ટ્રીટમેન્ટ કરે છે, દવાઓ નથી, મેડિસિન નથી, આ તમામ સમસ્યાઓને લઈ અને આવનારી 7 તારીખના, એટલે કે 7 જાન્યુઆરી 2025ના આજ નલિયાની સામૂહિક કેન્દ્ર હોસ્પિટલમાં ધરણાનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. તો નલિયા અને અબડાસાની તમામ જાતિ અને ધર્મના લોકોને વિનંતી છે કે 7 તારીખના મંગળવારના સવારના 11 વાગે આ હોસ્પિટલની અંદર હાજરી આપજો. આ લડત તમારા માટે, હું છેક ભુજથી અહીંયા કને લડત કરવા માટે આવ્યો છું. તમારી ફરજ છે કે કમસે કમ અહીંયા કને 15-20 કિલોમીટરની આજુબાજુ આપણે રહેતા હોઈએ, એ એક દિવસની હાજરી તોડી અને આરોગ્યના આંદોલનમાં હાજરી આપવા માટે આપણે અચૂક આવીએ. આ વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો અને સાથે 7 તારીખના મંગળવારના સવારના 11 વાગે નલિયા હોસ્પિટલની અંદર તમામ લોકો, બહેનો, વડીલો, યુવાનો બધા હાજરી આપજો. ધન્યવાદ.